મિત્રો, ગેલાસા વાણિયાએ બાર ગામ ભાગી અને આખી રૈયતને ભેગી કરી અને એક શહેર બનાવ્યું અને એનું નામ હતું બરવાડા. અને આ બરવાડા તાંબાનું એક નાનકડું ગામ છે અને એનું નામ છે પાંચ તલાવડા. અને આ પાંચ તલાવડામાં એક કોળી સમાજનો ગરીબ દીકરો રહે છે અને એનું નામ છે સામંત. અને આ સામંત કે જે પોતાના ગરીબ પરિવારને પોતે કાળી મજૂરી કરી અને ત્યાં પોતે જતન કરી રહ્યો છે. અને જ્યારે એના બાપુ પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે, હવે તેમની વાચા પણ બંધ થઈ ગઈ છે, ત્યારે ખાટલામાં પડ્યા પડ્યા પોતાના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે અને ત્રિલોકના નાથને કહે છે કે હે ત્રિલોકના નાથ, મને મારા જીવ ઉપર બે શબ્દો વાણી આપ તો હું મારા દીકરા સામંતને કંઈક કહેવા માગું છું. અને ત્યારે મરતી વેળાએ મારા ત્રિલોકના નાથે એમના બાપુને વાચા આપી અને તેઓ કહે છે કે દીકરા સામંત, મારી જોડે આવ. બેટા, આપણી આખી જિંદગી ગરીબીમાં ગઈ છે અને મેં તારા માટે આ ગામમાં કોઈ ખેતર કે ખોરડું તો નથી રાખ્યું, પરંતુ હું તને એક વસ્તુ આપવા જઈ રહ્યો છું, એને સાચવજે, તને ક્યારેય ભૂખે નહીં રહેવા દે. આમ કહી અને પોતાના ડોકમાંથી એક દોરો કાઢ્યો અને એ દોરાના એક છેડે માં મેલડીનું સવા ત્રણ ઇંચનું ફળું હતું અને એ આપતા કહ્યું કે દીકરા સામંત, લે, આ આપણા એકોતેર પેઢીના વડવાની માતા મેલડી છે અને આને સાચવજે, આ તને ક્યારેય કોઈ દુઃખ નહીં પડવા દે. અને આમ આટલું કહી અને એમના બાપુનું નિધન થઈ જાય છે. ત્યારે આખું પરિવાર રડે છે અને એમને અગ્નિ સંસ્કાર કરવા માટે લઈ જાય છે. અને પછી હવે આ સામંત, એની પત્ની અને એનો આઠેક વર્ષનો દીકરો છે, આટલો એનો ત્રણ જણાનો પરિવાર છે અને આરામથી હવે પોતાની જિંદગી જીવી રહ્યા છે. અને જ્યારે એમના બાપુના મરી ગયા ને આજે જ્યારે પાંચ પાંચ વર્ષના વાણા વાઈ ગયા, ત્યારે આજે સામંત કે જે તૂટેલા ખાટલામાં સૂતો છે, ત્યારે આ ફળામાંથી મારી લોઢાના દાંતવાળી મેલડી નીકળી અને નીકળીને મનમાં વિચાર કરે છે કે આજે પાંચ પાંચ વર્ષના વાણા વાઈ ગયા, એમ છતાં હજી સુધી આ સામંતે મને એક પણ વાર જમાડી નથી, લાય આજે એને ટકોર તો કરવા દ્યો. અને આમ આટલું કહી અને માં મેલડી સામંતના સપને જઈને કહે છે કે દીકરા સામંત, હું મેલડી છું અને આજે પાંચ પાંચ વર્ષના વાણા વાઈ ગયા, હજી સુધી તે એક પણ વાર મને જમાડી નથી, તો મને જમાડ, મને ભૂખ લાગી છે. અને આમ જ્યારે માં મેલડીએ આટલો ટહુકો કર્યો ત્યાં તો સામંત ઊંઘમાંથી જાગી ગયો અને જાગી અને આમ તેમ આમ તેમ જોવા લાગ્યો કે આ વળી કોનો અવાજ હતો. ત્યારે સામંત સમજી ગયો કે માં મેલડી સિવાય બીજું કોણ હોય. અને પછી એ જે પોતાના ગળામાં જે ફળું લટકાવેલું હતું એ બહાર કાઢીને કહે છે કે માડી, હું તને કેમ જમાડું, તને ખબર નથી, મારા ઘરે બે ટંક નહીં પરંતુ એક ટંક ભોજન બને છે, મારી પાસે તને જમાડવા માટે ફૂટી કોડી નથી, માં હું તને કેવી રીતે જમાડું, મારા તો ઘરે ગરીબી આંટો લઈ ગઈ છે. આમ કહીને સામંત સૂઈ જાય છે. ત્યારે સામંત સૂઈ ગયા પછી ફરી વાર માં મેલડીએ ટકોર કરી કે સામંત, તારી પાસે કોઈ દર દાગીનો હોય અથવા તો કોઈ કિંમતી વસ્તુ હોય ને તો એને ગીરવે મૂકી દે, પરંતુ મને જમાડ. આજે પાંચ પાંચ વર્ષના વાણા વાઈ ગયા, મને મેલડીને કકડીને ભૂખ લાગી છે. સામંત, તારા પાંચ આંગળીના ટેરવે તું મને કાંઈક તો ખવડાવ, સાવ આવું કેમ કરે છે? ત્યારે ફરી સામંત જાગી ગયો અને આખી રાત તેને ઊંઘ નથી આવતી. અને પછી બીજા દિવસની વહેલી સવાર થાય છે ત્યારે તે ચૂપચાપ બેઠો છે. ત્યારે એની પત્ની આવીને કહે છે કે સ્વામી, રોજે તો તમે આનંદમાં હોય છો, પરંતુ આજે આમ અચાનક આ રીતે ઉદાસ થઈને કેમ બેઠા છો? ત્યારે આ સામંત એટલું કહે છે કે ગાંડી, મને રાત્રે બે બે વાર મારા બાપ દાદાની દેવી મારી મેલડી સપને આવી અને આવીને એટલું જ કહે છે કે સામંત, આજે પાંચ વર્ષ થઈ ગયા, મને કાંઈક તો ખવડાવ, મને ભૂખ લાગી છે. ત્યારે એની પત્નીની આંખમાંથી બોર બોર જેવડા આંસુ વહેવા લાગ્યા કે સ્વામી, હું તમારી વાતને સમજુ છું, માંડ માંડ આપણું ઘર ચાલે છે અને ઘરમાં ફૂટી કોડી નથી, તો પછી આપણે માતા મેલડીને કેમ જમાડશું? ત્યારે સામંત કહે છે કે હું એ વાતે તો ચિંતામાં છું કે કેવી રીતે હું માતા મેલડીને જમાડું અને માતા મેલડી પાંચ વર્ષથી ભૂખ્યા આપણી સાથે ફરે છે. ત્યારે તેની પત્ની કહે છે કે પણ સ્વામી, આપણે કાંઈક કરવું તો પડશે, માતાજીને તો જમાડવા પડે ને. ત્યારે આ સામંત કહે છે કે માતાજીએ મને એટલા સુધી કહ્યું છે કે તમારી પાસે કોઈ કિંમતી દર દાગીનો હોય ને તો એને ગીરવે મૂકીને પણ મને જમાડો, પરંતુ આપણે શું જમાડવાના, આપણી પાસે તો એક દાગીનો પણ નથી. ત્યાં તો એની પત્ની કહે છે કે સ્વામી, દાગીના આપણા જેવા ગરીબના ઘરમાં ક્યાંથી હોય? ત્યાં તો એનો ધણી એટલું કહે છે કે એક દાગીનો છે આપણી પાસે, જો એને ગીરવે મૂકીએ ને તો માતા મેલડીને જમાડી શકીએ. ત્યારે આ બાઈ કહે છે કે બોલો સ્વામી, તમે કહો ને એ મૂકવા તૈયાર છું. ત્યારે એનો સ્વામી કહે છે કે પણ યાદ રાખજે, એ વસ્તુ તને તારા જીવથી પણ વધારે વાલી છે. કે સ્વામીમાં મેલડી કરતાં વધારે સવાયું મને કોઈ વાલું નથી. કે તો જો સામે જે ખાટલામાં આપણો જે દીકરો સૂતો છે ને એ આપણા દીકરાને કોઈક ખેડૂતની વાડીએ અડાણો મૂકી આવીએ અને તો આપણને પૈસા મળે અને તો આપણે માં મેલડીને જમાડી શકીએ. ત્યાં તો એમની પત્નીના હૈયે હૈયા દળાઈ ગયા, કારણ કે નવ નવ મહિના જેને પોતાના કુખમાં રાખી અને જીવથી પણ વાલા દીકરાને જે મોટો કર્યો હતો એને આજે પારકા માણસના ઘરે અડાણો મૂકવાની વાત આવી તો પણ માં મેલડીને જમાડવાના છે. તેથી આંખમાં તો આંસુ છે ને મોઢે હસવાનું છે. અને પછી કહે છે કે સ્વામી, એમાં શું થયું? જાઓ આપણા દીકરાને કોઈક શેઠને ત્યાં મૂકી આવો અને તમે એના બદલામાં માં મેલડીને જમાડો, માં મેલડી ભૂખ્યા ના રહેવા જોઈએ. તો મિત્રો, તમે વિચાર કરો કે એ કેવો સમય હશે કે આજના સમયના લોકો કે જે આટલું બધું હોવા છતાં પણ માતાજીને નથી જમાડતા, અને એ સમયના લોકો કે જ્યારે કાંઈ ના હોય તો પોતાના દીકરાને પણ ગીરવે મૂકી અને પોતે માં મેલડીને જમાડતા હોય, તો પછી એમની સાથે માં મેલડી હાજરા હજુર વાત કરે કે નહીં? અને પછી પોતાના જીવથી વાલા દીકરાને લઈને સામંત ત્યાંથી ચાલ્યાને કહે છે કે દીકરા ચાલ, આજે તારા મા બાપની પરીક્ષામાં તારે પાસ થવાનું છે, તારે માં મેલડીને જમાડવા માટે ગીરવી જવાનું છે. કે બાપુ કાંઈ વાંધો નહીં, માં મેલડીને જમાડવા માટે હું ગમે તેને ત્યાં કાળી મજૂરી કરવા માટે તૈયાર છું. અને આમ દીકરાને લઈને ચાલ્યા અને ચાલતા ચાલતા એ ગામના સૌથી મોટા શેઠ છે અને પોતે ખેડૂત છે, એમના ઘરની ડેલી ખખડાવી અને એ ડેલી ખખડાવતાની સાથે શેઠે દ્વાર ખોલ્યો અને કહે છે કે સામંત, તું આટલા વહેલો મારા આંગણે કેમ આવ્યો? અત્યારે મારે કોઈ મજૂરી નથી. ત્યારે તેઓ કહે છે કે શેઠ, મજૂરી માટે નથી આવ્યો, મારા દીકરાને તમારે ત્યાં ગીરવી મૂકવા આવ્યો છું. કે પણ સામંત, આમ અચાનક શું થયું? અને હું ક્યાં તારી પાસે કોઈ નાણાં માગું છું તે તારે તારા દીકરાને મારે ત્યાં ગીરવી મૂકવો પડે? ત્યારે રડતા રડતા સામંત એટલું જ કહે છે કે હે શેઠ, બે વાર મારી મેલડી મારા સપને આવીને કહી ગઈ છે કે હે સામંત, મને જમાડ, પાંચ પાંચ વર્ષથી હું ભૂખી છું અને શેઠ, મારી મેલડીને જમાડવા માટે મારે સો રૂપિયા જોઈએ છે અને એના બદલામાં હું મારા દીકરાને તમારે ત્યાં ગીરવી મૂકવા માટે તૈયાર છું. ત્યારે આ શેઠ હસવા લાગ્યા ને કહે છે કે એવી તો તારી કેવી મેલડી છે કે જેના માટે તું તારા જીવથી વાલા તારા દીકરાને પણ આમ ગીરવે મૂકવા તૈયાર છે? કે શેઠ, મારી મેલડીને કાંઈ ના કહો, મારે જે કરવું હોય એ મને કરવા દો, પરંતુ શું તમે મને શું આ દીકરાના બદલામાં નાણાં આપશો?
ત્યારે તે શેઠ કહે છે કે હા, કેમ નહીં. આમ કહીને એમની પત્નીને કહે છે કે ત્યાં રાણી સિક્કા ગણેલા પડ્યા છે, તે લઈ અને આ સામંતને આપ. ત્યારે સામંતને પૈસા મળ્યા. ત્યારે સામંત એ રૂપિયા લઈને ચાલતો થયો. અને આ બાજુ સામંતની પત્ની કે જે ચોધાર આંસુડે ઘરે બેઠી બેઠી રડી રહી છે, કારણ કે એને જીવથી વાલો એનો દીકરો આજે ગીરવે મૂકવો પડ્યો છે. પોતે કાળી મજૂરી કરતા અને દીકરાને સાચવીને મોટો કરતા હતા, આજે એને પારકા ઘરે આમ અડાણો મૂકી દીધો છે. અને જ્યારે દૂરથી એમના સ્વામી આવતા દેખાણા ત્યાં તો આંસુડા લૂછીને હસવા લાગી અને પોતાનું દુઃખ છુપાવીને હસતા હસતા તે પોતાના સ્વામી સામે જઈને કહે છે કે સ્વામી, શું લઈને આવ્યા? ત્યારે એ સામંત એટલું કહે છે કે તને હસતા તો આવડ્યું, પરંતુ આંખમાં જે દુઃખ છે ને એ તને સંતાડતા ના આવડ્યું. મને બધી જ ખબર છે કે રડી રડીને તારા દીકરા માટે તારી આંખો લાલ થઈ ગઈ છે. બોલ ગાંડી, સાચું ને? ત્યાં તો તે કહે છે કે સ્વામી, દુઃખ તો અપાર છે, પણ મારી મેલડીને પણ જમાડવી તો પડે ને. ચાલો હવે નર નિવેજ લઈ આવીએ. અને આમ પછી તો બંને જણા બજારમાં જઈ અને માં મેલડીના નર નિવેજ લાવે છે ને ઘરે લાવી અને રાંધે છે. રાંધી અને હવે બંને જણા હવે માં મેલડીને જમાડવા માટે પોતે માં મેલડીના ધૂળના ધડીમલે જઈને બેઠા છે. અને હવે જેવું ધૂપેલિયામાં ધૂપ કરવાનો સમય આવ્યો ત્યારે આ સામંતની પત્ની કહે છે કે સ્વામી, રોકાઈ જાઓ, માં મેલડીને એક વાત કહેવી છે કે માં, તને તો ખબર છે ને કે જ્યારે જ્યારે તારા નર નિવેજ થતા હોય ને ત્યાં તારો આખો એ પરિવાર ભેગો મળી અને તને જમાડતો હોય, પરંતુ માં, અમારો તો ત્રણ જણનો પરિવાર છે, એમાંય આ ઘરનું રતન કે જે અડાણું પડ્યું છે, માં તું શું અમારા દીકરા વગર જમીશ ખરા? અને શું અમારા દીકરો અડાણો પડ્યો હોય અને એના બદલામાં સો રૂપિયા લાવી અને તારું આ નિવેજ કર્યું હોય તો શું તું એ દીકરા વગર જમીશ ખરા? અને માં, મારો દીકરો ક્યાંક બહાર ગયો હોય ને તો તે રાતના આવવામાં મોડું કરે ને તો પણ મારા પેટમાં એક કોળિયો નથી ઉતરતો, એ ગળામાંથી બહાર આવી જાય છે. તો તું તો એ દીકરાની માની એ માં છો, તો માં શું તારા દીકરા વગર તને આ નિવેજ ખપે છે ખરા? અને આ બાઈએ આટલી વાત કરી એની સાથે તો ધૂળના ધડીમલે બેઠેલી મારી મેલડી જાગીને કહેવા લાગી કે આમ હવે હું નિવેજ ના જમું, હવે તો નિવેજ ત્યારે જ જમીશ કે જ્યારે દીકરાને ઘરે પાછો લાવીશ. આમ કહીને મા મેલડી ત્યાંથી ચાલ્યા. અને આ શેઠની જે પત્ની હતી કે જેને ક્યારેય કોઈ દિવસ તાવ પણ નહોતો આવતો, એ બાઈ વાળ છૂટા મૂકીને ધૂણવા લાગી. અને ત્યારે શેઠ ગભરાણાને કહેવા લાગ્યા કે કોણ ધૂણે છે તું અને આમ અચાનક શું થયું? ત્યારે તે કહેવા લાગી કે શેઠ, તમે જે સામંતને જે સો રૂપિયા આપી અને આ દીકરાને અડાણો લીધો છે ને એની હું માતા મેલડી બોલું છું, અને આ મારા દીકરા વગર હું એ નર નિવેદ ના જમી શકું. તમે અત્યારે જ મારા દીકરાને લઈ અને જ્યાં મારા નર નિવેદ થાય છે ને ત્યાં પહોંચો શેઠ, નહીતર હું મેલડી છું અને તમને ખબર હશે કે હું મેલડી કેવી દેવ છું. ત્યારે આટલા શબ્દો સાંભળીને શેઠ ટૂંકમાં સમજી ગયા અને પછી તો એમની પત્ની આગળ આગળ ધૂણતી ચાલે છે ને પાછળ પાછળ આ શેઠ આ દીકરાને લઈ અને ચાલતા ચાલતા હવે આ સામંતના ઘર સામું દૂરથી આવતા દેખાણા. અને ત્યાં તો આ સામંતની પત્નીએ પાછું લમણો વાળીને જોયું તો એના દીકરાને લઈ અને શેઠ આવી રહ્યા છે. ત્યારે એની બાઈ કે જે સામંતને થપથપાવીને કહે છે કે જુઓ સ્વામી, પાછું ફરીને તો જુઓ, મારી મેલડી આજે આપણા દીકરાને લઈને આવે છે અહીંયા. ત્યારે સામંત પાછું ફરીને જુએ છે તો સાચે જ શેઠ એમના દીકરાને લઈને આવી રહ્યા હતા. ત્યારે આ દીકરો ત્યાં આવે છે અને આ બાઈ ધૂણી રહી છે અને પછી તો આ દીકરાના હાથેથી માં મેલડીએ નર નિવેદ લીધા. ત્યારે આ શેઠની પત્ની ધૂણતા ધૂણતા એટલું કહે છે કે શેઠ, તમારે ત્યાં રૂપિયાની કોઈ કમી નથી અને તમે સો રૂપિયામાં માં મેલડીને જમાડ્યા છો અને એના બદલામાં તમે આ સામંતના દીકરાને ગીરવે રાખ્યો છે, પણ શું તમે આ મેલડીને ના જમાડી શકો? અને મારો ભૂવો સામંત કે જે મને જમાડવા માટે એના દીકરાને ગીરવે મૂકી શકે છે, તો શેઠ તમે માં મેલડીનું નર નિવેદ ના જમાડી શકો? ત્યારે આટલા શબ્દો સાંભળીને શેઠ માતા મેલડીને સમજી ગયા અને હાથ જોડીને કહેવા લાગ્યા કે હે માં મેલડી, આજે સો રૂપિયાના બદલામાં મેં આ સામંતના દીકરાને ગીરવે રાખ્યો છે ને એને હું છૂટો કરું છું અને મેં જે સો રૂપિયા આપ્યા હતા ને એ મારા પોતાના તરફથી નિવેદ તરીકે આજે હું માં મેલડી તમારા ચરણે મૂકું છું. આમ કહીને દીકરાને આઝાદ કર્યો અને ત્યારે સામંત કહેવા લાગ્યો કે વાહ માં મેલડી, તારી લીલા અપરંપાર છે. આ શેઠ કે જે ક્યારેય કોઈ દિવસ દેવ ધર્મને નહોતા માનતા, તેઓ આજે તારું નર નિવેદ કરી ગયા અને તને માની પણ ગયા. ત્યારે શેઠ કહે છે કે સામંત, હું તારી મેલડીને માની ગયો છું અને તારી મેલડીએ હું સેવા પૂજા કરવા જરૂર આવીશ. અને આમ માં મેલડીએ સામંતના દીકરાને તો આઝાદ કરાવ્યો, પરંતુ માં મેલડીએ પોતાના નામનો ડંકો વગાડી દીધો. તો મિત્રો, આવા કામ છે મારી મેલડીમાંના. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.